જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક વૈરાગી જે અયોધ્યા ગયો એની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક ગુજરના દીકરાની વહુ જે અન્યોરમાં રહે છે, જેની ભેંસ શ્રી ગોવર્ધનનાથજીને પોતે મેળવી આપે છે, એમની વાર્તા કરીએ. એ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ પરમેશ્વરી છે. પહેલાં એ દ્વારિકા લીલામાં વિમળાની સખી હતી. વિમળાથી પ્રગટી છે. વિમળા શ્રી રૂકમણીજીની અંતરંગ સખી છે. એના ભાવરૂપ એ છે. એક વખત શ્રી ઠાકોરજી દ્વારિકામાં શ્રી રૂકમણીજીને વ્રજલીલાની વાતો કરી રહ્યા છે, ત્યારે પરમેશ્વરી કોઈ કામ માટે ત્યાં આવે છે. એ દૂરથી શ્રી ઠાકોરજીના મુખની બધી વાત સાંભળે છે અને એના મનમાં વ્રજલીલાનો અનુભવ કરવાની ઈચ્છા થાય છે અને એવું થાય છે કે એવું મારું ભાગ્ય ક્યારે થશે. પછી તેને ખૂબ આરત થાય છે, ખાનપાન છૂટી જાય છે, રાત દિવસ તેના મનમાં ખેદ રહે છે, તેનું મન કોઈ કામમાં લાગતું નથી. શ્રી ઠાકોરજી તો પોતે અંતર્યામી છે, અંતરની વાત જાણે છે. તેથી એના મનની આ વાત જાણીને તેઓ તેને બોલાવીને કહે છે કે તું આવો ખેદ કેમ કરે છે? શ્રી યમુનાજીનું ભજન કર, કેમ કે શ્રી યમુનાજી વ્રજલીલાના અધિષ્ઠાત્રી છે. વ્રજલીલાનું સૌભાગ્ય તો તેમની કૃપાથી જ પ્રાપ્ત થાય છે. તું એમનું ભજન કર, તારો મનોરથ સિદ્ધ થશે, એવી આજ્ઞા તેને કરે છે. આમ શ્રી ઠાકોરજી એને વરદાન આપીને શ્રી રૂકમણીજી પાસે પધારે છે. એ પછી પરમેશ્વરી વિરહતાપ કરીને શ્રી યમુનાજીના ભજન કરવા લાગે છે. કેટલાક દિવસે શ્રી યમુનાજી પ્રસન્ન થઈને તેને દર્શન આપે છે અને કહે છે કે વરદાન માગ, હું તારા પર જ પ્રસન્ન છું. ત્યારે તે હાથ જોડીને વિનંતી કરે છે કે અહો મહારાણીજી, જેમ આપે કુમારિકાઓનો મનોરથ પૂર્ણ કર્યો તેવો મારો મનોરથ છે, તે કૃપા કરીને પૂર્ણ કરો, હું આપના શરણે છું. શ્રી યમુનાજી કૃપા કરીને તેને પૂછે છે કે તારો મનોરથ શું છે તે કહો. ત્યારે તે કહે છે, શ્રી મહારાણીજી, આપ વ્રજ અધિષ્ઠાત્રી છો એમ શ્રી ઠાકોરજીએ પોતે મને કહ્યું છે. તેથી આપ મારા જેવા દીન પર એવી કૃપા કરો કે વ્રજલીલામાં મારો અંગીકાર થાય, મને બીજી કોઈ ચાહના નથી. શ્રી યમુનાજી પ્રસન્ન થઈને તેને કહે છે, તથાસ્તુ, એમ જ થશે. આમ શ્રી યમુનાજી એને વરદાન આપીને અંતર્ધ્યાન થાય છે. પછી પરમેશ્વરીને વ્રજમાં જન્મ થાય છે. પછી એક ગુજરને ત્યાં એનો જન્મ થાય છે. 12 વર્ષની વયે તેનું લગ્ન એક વ્રજવાસીના છોકરા સાથે થાય છે, જે ગુજર છે. શ્રી ગુસાઈજી પાસે કુટુંબ સહિત વિનંતી કરીને તે નામ પામ્યો છે.
આ વ્રજવાસી અન્યોનો રહીશ છે. એક વખત પોતાના દીકરાનું લગ્ન કરીને વહુને ઘરે લાવે છે. વહુ બહુ મોટી છે. સાસુ સસરા તેને શ્રી ગુસાઈજી પાસે નામ અપાવે છે. તે તેમની સેવકની થાય છે. રોજ તે વહુ શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરવા જાય છે. તેને તેમનામાં આસક્તિ થાય છે. મન તેમનામાં લાગી જાય છે. તેમના દર્શન વિના તે અન્ન જળ લેતી નથી એવી તેની ટેક છે. એ વહુ મહાન ભગવદીય થાય છે. એ વહુ ઘરમાં આવ્યા પછી થોડાક જ દિવસમાં આ વ્રજવાસીની એક ભેંસ ગુમ થાય છે. ત્યારે ઘરના માણસો શોધવા નીકળે છે. વહુની ઘરડી સાસુ ઘરની રખવાડી બારણે બેસીને કરે છે. વહુ ઘરમાં કામકાજમાં વ્યસ્ત છે. ત્યારે પાડોશણ સાસુને કહે છે કે તમારી વહુના પગલાં સારા નથી, જુઓ ને, ઘરમાં આવીને થોડાક જ દિવસમાં ભેંસ ગુમ થઈ ગઈ. વહુ એ કાનોકાન સાંભળે છે. તે અંદર જઈને ખૂબ સંતાપ કરીને રુદન કરે છે. પછી તે શ્રી ગોવર્ધનનાથજીને વિનવે છે કે મહારાજ, અહીં હવે તમારા સિવાય મારો કોઈ છે નહીં જે મારો પોકાર સાંભળે. તેથી દુઃખના દિવસોના મિત્ર ગોપાળ મારા મા બાપ તો હવે દૂર રહે છે અને આ બધા મારા માથે કલંક ચોંટાડે છે. તેથી આજે જો આ લોકો ભેંસને લઈને આવશે તો હું તમને એક દિવસનું માખણ આરોગાવીશ. આમ કહીને એ વ્રજવાસણે શ્રી ગોવર્ધનનાથજીને શુદ્ધ ભાવે ઘણી ઘણી પ્રાર્થના કરીને દંડવત કરીને કહ્યું કે હે દેવદમન, આ દુઃખમાંથી તું છોડાવશે તો હું છૂટીશ, નહીં તો ઘરમાં જ દેહ ત્યાગ કરીશ. એની વિનંતીથી શ્રી ગોવર્ધનનાથજી વ્રજવાસીઓને ભેંસ મેળવી આપે છે. એ બધા વ્રજવાસી ભેંસ લઈને ઘરે આવે છે અને તેને બાંધી દે છે. એ સૌ અંદરો અંદર વાતો કરે છે કે ભાઈ, આ વહુના પગલાં બહુ સારા છે, ગયેલી ભેંસ પાછી આવી છે. આમ સૌ તેના વખાણ કરે છે. પણ વહુ તો સ્વગત કહે છે કે ભેંસ તો શ્રી ગોવર્ધનનાથજીના પ્રતાપે મળી છે. આ વહુ આવી ભગવદીય હતી અને એનો આવો સરળ સ્વભાવ હતો. પછી એ વહુ બીજા દિવસથી થોડું થોડું માખણ ભેગું કરે છે અને એક અલગ વાસણમાં એ તેને મૂકે છે. 5-7 દિવસમાં ભેંસનું માખણ ભેગું થાય છે. ત્યારે વહુ ભેંસનું એક દિવસનું માખણ અલગ કાઢે છે અને પેલું ભેગું કરેલું માખણને તાવીને ઘી કરે છે. આજે આ તાજું માખણ શ્રી ગોવર્ધનનાથજીને આરોગાવીશ એવો નિર્ણય તે મનોમન કરે છે. તે જલ્દી જલ્દી રસોઈ કરીને સાસુ અને નણંદને તો છાક આપવા માટે મોકલે છે. પછી તે ઘરેથી માખણ લઈને નીકળવા તૈયાર થાય છે.
જો કે માખણ લઈ જતી વખતે મને કોઈ જોઈ જશે તો એવો હાવ તેને સતાવે છે, અને કોઈ જોઈ લેશે તો હું શું કહીશ? કહેશે કે માખણ ક્યાં જાય છે, તો હું શું જવાબ આપીશ? આમ માખણ લઈને તે આંગણામાં ઊભી રહીને વિચારે છે. પછી માખણ પાછું ઘરમાં મૂકી દે છે. તે વખતે શ્રી ગોવર્ધનનાથજી છડી લઈને એ વ્રજવાસણ પાસે આવીને ઊભા રહે છે. તેઓ 7 વર્ષના બાળક રૂપે આવીને ઊભા રહે છે. તે તેને કહે છે કે મારું આજનું માખણ તે અમુક જગ્યાએ આંગણે આવીને પાછું મૂક્યું તે લાવ. જો આ લૌકિક બાળક હોય તો આ છુપી વાત કઈ રીતે જાણે? એથી જરૂર શ્રી ગોવર્ધનનાથજી જ મારા પર દયા લાવીને મારા પર કૃપા કરીને પધાર્યા છે એમ વહુને થાય છે. પછી તે માખણનો પિંડો લાવીને તેમના શ્રી હસ્તમાં ધરે છે અને શ્રી ગોવર્ધનનાથજી એના જ હાથે તે આરોગીને મંદિરમાં પધારે છે. ત્યારે પેલા વહુ તેમને વિનંતી કરે છે કે લાલ, મારાથી તમારી પાસે અવાતું નથી, તેથી હું જ્યારે દહીં વલોવું ત્યારે આપ જો પધારો તો હું આપને માખણનો એક તાજો પિંડો કરીને રોજ આરોગાવું. ત્યારે શ્રી ગોવર્ધનનાથજી કહે છે, હું રોજ તારે ઘરે આવીશ, ક્યારેક કોઈ દિવસ નહીં અવાય તો તું મારા માટેનું માખણ અલગ કાઢીને રાખજે. એ દિવસથી પેલી વહુ જ્યારે દધિમંથન કરે ત્યારે શ્રી ગોવર્ધનનાથજી તેની પાસે આવીને બિરાજતા. તે માખણનો પહેલો એક પિંડો ગોવર્ધનનાથજીને ધરતી, જે આરોગીને તેઓ વનમાં પધારતા. તેથી જેનો સ્વભાવ આવો સરળ હોય તેની વસ્તુ સામગ્રી શ્રી ગોવર્ધનનાથજી અંગીકાર કરે. પછી તો પેલી વહુ સાથે શ્રી ગોવર્ધનનાથજી ખૂબ હળી જાય છે. આ શુદ્ધ ભાવના લક્ષણ છે. આ અન્યોની ગુજરી શ્રી ગુસાઈજીની અને શ્રી ગોવર્ધનનાથજીની આવી કૃપાપાત્ર ભગવદીય હતી. એની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક વૈષ્ણવ ક્ષત્રિય ચંદનવાળો એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.